માં મારી ઈચ્છા પૂરી કરજે. એમ જ્યાં કીધું કે ભગવાનનો રથ આવ્યો છે. કૃષ્ણએ પણ સાથે માને વંદન કર્યા. જય જય ગિરિવરધારી કિશોરી, જય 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 મુખ મુખ ચંદ્ર ચકોરી, મુખ ચંદ્ર ચકોરી, જય મહેશ મુખ ચંદ્ર ચકોરી. હાથ જોડી માં ભવાનીને વંદના કરી કૃષ્ણ બાજુમાં આવ્યા. તા તો માતાજીએ પ્રાર્થના સાંભળી અને સમજીને કૃષ્ણએ પોતાના રથમાં બેસાડી દીધા રૂક્ષ્મણી. પાછળ રૂકમી દોડે છે, સાથે હતો એટલે રૂકમી દોડતો દોડતો કૃષ્ણની રથની પાછળ ને કૃષ્ણનો રથ આગળ છે. ભગવાને ખડક કાઢી, તલવાર કાઢી અને મારવા એટલે રૂક્ષ્મણી હાથ પકડી લીધો. મહારાજ હવે હમણાં સંભાળજો, ઈશારો થાય પાછો તમારો. એટલે એને માર્યો નથી, એને કદરૂપો કરી દીધો છે. ભાગવત કે ક્રોધી હોય પછી કદરૂપા થઈ જાય. બહુ ક્રોધ કરી એટલે ચહેરો હાવ શામ થઈ જાય. શામનો અર્થ બ્રહ્મ તેજ વયું જાય છે. કદરૂપો કરી દીધો છે. આ બાજુ જરાસંઘ અને શિશુપાલ ભગવાનના પાછળ દોડે છે. ભગવાનનો રથ આગળ ને એનો પાછળ. ભગવાને યુદ્ધ કરી અને વિચાર કર્યો, પણ જરાસંઘે કીધું આમાં કાંઈ આપણું કાંઈ ચાલે એવું નથી, ભગવાનનો રથ તો આગળ નીકળી ગયો. જરાસંઘને પૂછે છે શિશુપાલ, તો એ વાત તો સાચી, પણ આ મીંઢોળ બાંધ્યો એનું શું કરવું? તો જરાસંઘ કે ઘસી અને તારા શરીરે સોપડીને હોઈ જજે, અને કા પછી આવતા વર્ષે બાંધજે, પેટીને મૂકી દેજે. એટલે બંને પાછા વળે છે. ભગવાન રૂક્ષ્મણીનું હરણ કરી દ્વારકામાં ગયા છે. દ્વારકામાં માએ એમ કીધું, બેટા લગ્ન તો બધા હોય ને કરે, તું મને તારા લગ્નમાં લઈ ન ગયો. એટલે કૃષ્ણે કીધું કે આ લગ્ન થોડા ભયવાળા હતા, આ જાન છે ને ભયવાળી જાન હતી, એટલે તમને લઈ જવાય એમ હતા નહીં. આમ કરી અને કૃષ્ણ કહે, જો માં તારે લગ્ન કરવા હોય તો હું તારી સામે અહીંયા 5 વ્યક્તિની સાથે લગ્ન કરું. અને ભગવાનના ધામધૂમથી લગ્નની કથા આવે છે.